સૂતજી કહે છે કે હે શૌનકજી, પછી તો જ્ઞાન અને વૈરાગ્ય બંનેને ત્યાં જ છોડીને નારદ મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રત્યેક તીર્થમાં જઈને માર્ગમાં મળતા મુનીશ્વરોને સાધન વિશે પૂછવા લાગ્યા. તેમની તે વાત સાંભળીને બધા કહેતા હતા. તે બાબતમાં કોઈ કંઈ નિશ્ચિત ઉત્તર ન આપતા હતા. કેટલાકે તેને અસાધ્ય બતાવ્યું તો કોઈ બોલ્યા, આનો બરાબર પત્તો મળવાનું મુશ્કેલ છે. કેટલાક સાંભળીને ચૂપ રહ્યા અને કોઈ કોઈ તો પોતાની અવજ્ઞા થવાના ભયથી વાત ટાળી ટાળીને ખસી ગયા. ત્રિલોકમાં મહાન આશ્ચર્યકારક હાહાકાર મચી ગયો. લોકો માહે માહે ગુપસુપ વાત કરવા લાગ્યા કે અરે ભાઈ, જ્યારે વેદ ધ્વનિ, વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ સાંભળવા છતાં પણ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેયને જગાડી ન શક્યા, ત્યારે તો અન્ય કોઈ ઉપાય જ નથી. સ્વયં યોગીરાજ નારદજીને જેનું જ્ઞાન નથી તેનો બીજો સંસારી લોકો કઈ રીતે ઉત્તર આપશે? આ રીતે જે જે ઋષિઓને આ બાબતમાં પૂછવામાં આવ્યું તેમણે નિર્ણય કરીને એમ જ કહ્યું કે આ વાત દુસાધ્ય છે. ત્યારે નારદજી અત્યંત ચિંતાતુર થયા અને બદ્રીવનમાં આવ્યા. જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે ત્યાં તેમણે એવો નિશ્ચય કર્યો કે હું તપ કરીશ. એ જ સમયે તેમને પોતાની સામે કરોડો સૂર્ય જેવા તેજસ્વી સનકાદિ મુનીશ્વરો દેખાયા. તેમને જોઈને તે મુનિશ્રેષ્ઠ કહેવા લાગ્યા. નારદજી કહે છે કે હે મહાત્માઓ, અત્યારે મારો તમારી સાથેનો મેળાપ મોટા ભાગ્યથી થયો છે. તમે મારા પર કૃપા કરીને શીઘ્ર જ તે સાધન બતાવો. તમે સર્વ મહાન યોગી, બુદ્ધિમાન અને વિદ્વાન છો. તમે દેખાવમાં તો પાંચ પાંચ વર્ષના બાળક જેવા જણાવ છો, પરંતુ છો તો પૂર્વજોના પણ પૂર્વજ. તમે હંમેશા વૈકુંઠ ધામમાં નિવાસ કરો છો, નિરંતર હરિકીર્તનમાં તત્પર રહો છો, ભગવત લીલા અમૃતનું રસાસ્વાદન કરીને હંમેશા તેમાં જ ઉન્મત્ત રહો છો અને એકમાત્ર ભગવત કથા જ તમારા જીવનનો આધાર છે. શ્રી હરિશરણમ, શ્રી હરિશરણમ આ વાક્ય હંમેશા તમારા મુખમાં રહે છે. આનાથી કાળ પ્રેરિત વૃદ્ધાવસ્થા પણ તમને અવરોધતી નથી. પહેલાના સમયે તમારા ભ્રુભંગ માત્રથી ભગવાન વિષ્ણુના દ્વારપાળો જય અને વિજય તત્કાળ પૃથ્વી પર પતન પામ્યા હતા અને પછી તમારી જ કૃપાથી તેઓ પુનઃ વૈકુંઠ પહોંચ્યા. ધન્ય છે અત્યારે તમારું દર્શન મોટા સૌભાગ્યથી થયું છે. હું અત્યંત દીન છું અને તમે સ્વભાવથી જ દયાળુ છો, તેથી તમારે મારા પર અવશ્ય કૃપા કરવી જોઈએ. બતાવો, આકાશવાણીએ જેની બાબતમાં કહ્યું છે તે સાધન કયું છે અને મારે કેવી રીતે તેનું અનુષ્ઠાન કરવું જોઈએ? તમે એનું વિસ્તારથી વર્ણન કરો. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને કઈ રીતે સુખ મળશે અને કઈ રીતે બધા વર્ણોમાં તેમની પ્રેમપૂર્વક પ્રતિષ્ઠા કરી શકાય? ત્યારે સનકાદિક ઋષિઓ કહેવા લાગ્યા, હે દેવર્ષિ, તમે ચિંતા ન કરો, મનમાં પ્રસન્ન થાવો. તેમનો ઉદ્ધારનો એક સરળ ઉપાય પહેલાથી જ વિદ્યમાન છે. હે નારદજી, તમે ધન્ય છો. તમે વિરક્તોના શિરોમણી છો. શ્રી કૃષ્ણદાસોના શાશ્વત પથ પ્રદર્શક અને ભક્તિયોગના ભાસ્કર છો. તમે ભક્તિ માટે જે ઉદ્યમ કરી રહ્યા છો તમારા માટે કોઈ આશ્ચર્યની વાત નથી. ભગવાનના ભક્ત માટે તો ભક્તની સમ્યક સ્થાપના કરવી, ભક્તિની સ્થાપના કરવી એ ઉચિત છે. ઋષિઓએ સંસારમાં અનેક માર્ગો પ્રગટ કર્યા છે, પણ તે બધા જ કષ્ટ સાધ્ય છે અને પરિણામે પ્રાયઃ સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારા છે. અત્યાર સુધી ભગવાનની પ્રાપ્તિ કરાવનારો માર્ગ તો ગુપ્ત જ હતો. તે માર્ગનો ઉપદેશ કરનાર પુરુષ પ્રાયઃ ભાગ્યથી મળે છે. તમને આકાશવાણીએ જે સત્કર્મનો સંકેત કર્યો છે તે અમે બતાવીએ છીએ. તમે પ્રસન્ન અને દત્તચિત્ત થઈને સાંભળો. સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતા બુધે શ્રીમદ ભાગવતાલાપ સતુ ગીત શુકાદિભિઃ. હે નારદજી, દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, યોગ યજ્ઞ અને સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ આ બધા તો સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મ છે. પંડિતો જ્ઞાન યજ્ઞને સત્કર્મ, મુક્તિદાયક કર્મ સૂચક માન્યો છે. તે જ્ઞાન યજ્ઞ શ્રીમદ ભાગવતનું પારાયણ છે, જેનું ગાન શુક વગેરે મહાનુભાવોએ કર્યું છે. તેનો શબ્દ સાંભળવાથી જ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને મોટું બળ મળશે. આનાથી જ્ઞાન વૈરાગ્યનું કષ્ટ દૂર થશે અને ભક્તિને આનંદ મળશે. સિંહની ગર્જના સાંભળીને જેમ વરુઓ ભાગી જાય છે, તેવી જ રીતે શ્રીમદ ભાગવતના ધ્વનિથી કળિયુગના તમામ દોષો નાશ પામશે અને ત્યારે પ્રેમરસ પ્રવાહિત કરનારી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યને સાથે લઈને પ્રત્યેક ઘરમાં અને વ્યક્તિના હૃદયમાં ક્રીડા કરશે. નારદજીએ કહ્યું કે મેં વેદ વેદાંતના ઉચ્ચારણ, ધ્વનિ અને ગીતા પાઠથી ઘણા જગાડ્યા, પણ એમ છતાં એ ત્રણેય ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં. આવી સ્થિતિમાં શ્રીમદ ભાગવત સાંભળવાથી તેઓ કેવી રીતે જાગશે? કારણ કે તે કથા પ્રત્યેક શ્લોકમાં અને પ્રત્યેક પદમાં તો વેદનો સાર જ છે. તમે શરણાગત વત્સલ છો.
તથા તમારું દર્શન ક્યારેય વ્યર્થ થતું નથી. તેથી મારો આ સંદેહ દૂર કરો, આ કાર્યના કાર્યમાં વિલંબ ન કરો. ત્યારે સનકાદિક ઋષિઓ કહેવા લાગ્યા, વેદોપનિષદામ સારા જાતા ભાગવતી કથા. શ્રીમદ ભાગવતની કથા વેદ અને ઉપનિષદોના સારથી બનેલી છે. તેથી તેમનાથી ભિન્ન તેમના ફળરૂપ હોવાને કારણે તે ઘણી ઉત્તમ જણાય છે. જે રીતે રસ વૃક્ષના મૂળથી માંડીને ડાળીઓના ટોચ સુધી રહેલ હોય છે, આ સ્થિતિમાં પણ આસ્વાદ કરી શકાતો નથી. તે જ રસ જ્યારે અલગ થઈને ફળના રૂપમાં આવે છે ત્યારે સંસારમાં સૌને પ્રિય લાગે છે. દૂધમાં જ ઘી હોય છે, પણ એનો અલગ સ્વાદ મળતો નથી. જ્યારે દૂધમાંથી ઘી અલગ થાય છે ત્યારે દેવતાઓ માટે પણ સ્વાદવર્ધક બને છે. ખાંડ શેરડીના ઉપર નીચે વચ્ચે સર્વત્ર વ્યાપ્ત છે, તો પણ અલગ થવાથી તેની મધુરતા મીઠાશ વધી જાય છે. એવી જ રીતે ભાગવતની કથા છે. આ રીતે ભાગવત પુરાણ વેદતુલ્ય છે. શ્રી વ્યાસદેવે આને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે પ્રકાશિત કર્યું છે. પહેલાના સમયે જ્યારે વેદ વેદાંતના પારાગામી અને ગીતાના પણ રચનારા ભગવાન વ્યાસદેવ ખિન્ન થઈને અજ્ઞાન સમુદ્રમાં ગોથા ખાતા હતા, ત્યારે તમે જ તેમને ચાર શ્લોકોમાં આનો ઉપદેશ કર્યો હતો. તેને સાંભળતા જ તેમની સઘળી ચિંતા દૂર થઈ ગઈ હતી. તો પછી તમને આશ્ચર્ય કેમ થઈ રહ્યું છે કે જેથી તમે અમને પૂછી રહ્યા છો? તમારે તેમને શોક અને દુઃખનો વિનાશ કરનારું શ્રીમદ ભાગવત પુરાણ જ સંભળાવવું જોઈએ. નારદજી કહે છે કે હે સનકાદિ ઋષિઓ, તમારું દર્શન જીવનના સમસ્ત પાપોનો તત્કાળ નાશ કરી દેનારું છે અને જેઓ સંસાર દુઃખરૂપી દાવાનળથી તપ્ત થયેલા છે તેમના પર તત્કાળ શાંતિની વર્ષા કરે છે. તમે શેષજીના સહસ્ત્ર મુખોથી ગવાયેલા ભગવત કથામૃતનું નિરંતર પાન કરતા રહો છો. હું પ્રેમલક્ષણા ભક્તિનો પ્રકાશ કરવાના ઉદ્દેશ્યથી તમારું શરણ લઉં છું. જ્યારે અનેક જન્મોથી સંચિત પુણ્ય રાશિનો ઉદય થવાથી મનુષ્યને સત્સંગ પ્રાપ્ત થાય છે, ત્યારે તે સત્સંગ તેના અજ્ઞાનજનિત મોહનો અને મદરૂપી અંધકારનો નાશ કરે છે અને પરિણામે વિવેકનો ઉદય થાય છે. મિત્રો, આવી રીતે શ્રીમદ ભાગવતના આ બીજા અધ્યાયની સમાપ્તિ થાય છે. ફરીથી મળીશું ભગવાનની ભક્તિ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.